આશા વર્કર અને આંગણવાડી દ્વારા આપવામાં આવ્યો હતો પગારના ભાવ વધારાને લઈને કલેક્ટરને રજૂઆત કરાવી બસો મીટરના રેલી કાઢવામાં આવી હતી હજાર મહિલાઓ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપ્યું પગારની વધે તો આંદોલનની ચીમકી આપી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે મારું નામ ગુજરાત આંગણવાડી કર્મચારી બેનો ને એ લોકો પગાર વધારા કરશે પણ એક રૂપિયાના પગાર વધારો નહી થયો આંગણવાડી બેનો ને બે અઢાર થી નહીં થયો આશા વર્કરોના બી એક વધારો નહી થયો પર કામ કરાવે છે તો આ સરકાર ની કેવી રીત છે તમે જ કહો છો નારી સશક્તિકરણ ની મોટી મોટી વાતો થાય છે તો આ નારી ને તમે સશક્ત કરી રહ્યો છો કે આશક્ત કરતા છો નારીઓને આવી દુર્દશા કરી દીધી છે દસ હજાર જેવા નાના પગાર અને પાંચ હજાર જેવા હેલ્પર નાના પગાર ના કેવી રીતે એનો ઘર ચલવે કે ભાડું ભરે કે આંગણવાડી ને આવા જવાના ભાડું ભરે કે જે વસ્તુઓ તમે છો તે ધારાસભ્યો અને ને સભ્યો ના પગાર ના વધારા થયો તો જે ગ્રાઉન્ડ લેવલ પર બેનો કામ કરી રહી છે તો રક્ષાબંધન માં તમારી જે હોય તો લાગતી હોય બહેનો ની લાગણી તો રક્ષાબંધન ની અંદર બહેનો ને ખુશ કરો અને કઈ તો પગાર વધારા કરો આંગણવાડી અને આશા મળીને હજાર બહેનો અમારી સાથે જોડાયેલા છે આમાં આગળ જો અમારી એના પછી અમારી હડતાલ છે વીસ એક બાવીસ તારીખની અને તે બી નહીં ઉતરશે અમે રોડ પર ઉતરી જવાના છે આ ચોક્કસ હડતાલ પછી તમે જેલમાં ભરો કે અમને ક્યારે બી લઈ જાઓ એમ બી અમને રોટી વોટીને તરસી ગયા છે તો જેલમાં બેસીને અમે રોટી ખાવાના છે એ માટે અમારી બહેનો મુક્કમ છે તદંતર એ છે કે અમે જે કરવાના તે થવાના છે થવાના જ છે No, then...